આજકાલ બહુ બધાને પ્રશ્ન હોય છે કે બાળકોનું બ્રેઇન સારી રીતે ડેવલપ થાય એના માટે આપણે શું કરી શકીએ? શું કોઈ ખોરાક જ આપવાથી બાળકનું બ્રેઇન ડેવલપમેન્ટ સારું થાય છે કે કોઈ સંસ્કારથી બ્રેઇન ડેવલપમેન્ટ સારું થાય છે? તો આજે આપણે એ રિગાર્ડિંગ વાત કરીશું. હું ડૉક્ટર નેહા જે પટેલ, એક આયુર્વેદ કન્સલ્ટન્ટ. તો આપણે જોઈએ છે કે જે બુદ્ધિનો વિકાસ છે અને આપણા શરીરનો વિકાસ છે, એના માટે ડાયટ તો જવાબદાર છે જ કે તમે કઈ ક્વોલિટીનું ફૂડ લો છો, પ્રાણિક ફૂડ લો છો કે નોન પ્રાણિક લો છો. પણ સાથે સાથે એક ખૂબ જ અગત્યનું છે કે બાળકોના બ્રેઇન ડેવલપમેન્ટ માટે એને પોતે એવી એક્ટિવિટીમાં ઇનરોલ થવું પડે છે કે જેથી બાળકોને ડિસિઝન મેકિંગ પાવર સારો રહે. એટલા માટે આયુર્વેદે સ્પેશિયલી કીધું છે કે તદ્વિધ સંભાષા બુદ્ધિવર્ધનાનામ, એટલે કે જ્યારે બાળક કોઈ સ્પર્ધાત્મક એક્ટિવિટીમાં વારે વારે એનરોલ થાય છે તો એની બ્રેનની કસોટી થાય છે અને એનાથી બ્રેનનું શાર્પનેસ વધે છે. એટલે બાળકોને ડાયટની સાથે સાથે કોઈ ક્રિએટિવ એક્ટિવિટીમાં ખાસ મૂકવું જોઈએ અને ખાસ કરીને બાળકોની જે એબિલિટી છે કે એને સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં ઇન્ટરેસ્ટ છે, એને કોઈ રમતોત્સવની સાથે સાથે કોઈ ક્રિએટિવ એક્ટિવિટીમાં ઇન્ટરેસ્ટ છે કે કોઈ સાંસ્કૃતિક પ્રોગ્રામમાં ઇન્ટરેસ્ટ છે, જેમ કે નાટક છે, ડ્રામા છે કે કોઈ એવી પ્રવૃત્તિમાં ઇન્ટરેસ્ટ છે, તો આ રુચિ પ્રમાણે તમે બાળક સાથે વર્ક કરશો તો એના બ્રેઇનનું ડેવલપમેન્ટ ખૂબ જ સારી રીતે થશે. અને બાળકોને થોડોક મી ટાઈમ આપશો કે એ પોતાની સાથે ટાઈમ સ્પેન્ડ કરે કે જેથી એનો પોતાનું ડેવલપમેન્ટ સારી રીતે થાય. બીજો પોઈન્ટ છે કે બાળકને નેચરને કનેક્ટ થવા દો. એટલે આપણે બાળકને વધારે મોલમાં કે કોઈ એવી જગ્યાએ, ક્રાઉડવાળી જગ્યાએ લઈ જઈએ છીએ, એના કરતાં નેચરને કનેક્ટ થવા દઈએ, એટલે કે કોઈ અભયારણ્યમાં લઈ જઈએ યા તો પછી કોઈ બાગ બગીચામાં લઈ જઈએ, તો જેટલું પ્રકૃતિને કનેક્ટ થશે એટલું બાળકનું ડેવલપમેન્ટ ખૂબ જ સારી રીતે થશે. બીજું, બાળકોના ડેવલપમેન્ટ માટે એનું આત્મબળ વધે એ પણ ખૂબ જ જરૂરી છે. એટલે કે બાળક સાથે તમે પેરેન્ટ્સ કેવી રીતે એનું સંવાદ કરો છો, કોમ્યુનિકેશન કરો છો અને પેરેન્ટિંગ કેવી રીતે કરો છો, એની દરેક વસ્તુને કેવી રીતે રિસ્પોન્ડ કરો છો, તો આ બધી વસ્તુ એ બાળકોના બ્રેન ડેવલપમેન્ટ માટે ખૂબ જ જરૂરી છે. તો રાઈટ પેરેન્ટિંગ બી એટલો જ રોલ ભજવે છે જેટલું કે તેને એક્ટિવિટી અને તેનો ડાયટ ભજવે છે. બીજું કે બાળકોમાં આઈક્યુ સારી રીતે ડેવલપ થાય તો એના માટે એનું એસક્યુ જે છે, સ્પિરિચ્યુઅલ ક્વોશન્ટ, એ બી સારી રીતે ડેવલપ થવું એ ખૂબ જ જરૂરી છે. અને એના માટે બાળકને કોઈ પણ ધાર્મિક પ્રવૃત્તિમાં, જેમ કે ગીતા છે, પૂજા છે, પાઠ છે, મંત્ર જાપ છે, કે તમે એને આધ્યાત્મિક કોઈ પ્લેસ પર લઈ જાઓ, એ પણ થવું એ ખૂબ જ જરૂરી છે. જેવું બાળકમાં આધ્યાત્મિકતા આવશે એની સાથે સાથે બાળકનો માનસિક અને શારીરિક ગ્રોથ પણ ખૂબ જ સારી રીતે થશે. આપણે બાળકોને સ્પર્ધાત્મક પ્રવૃત્તિમાં એનરોલ કરવું જોઈએ તે વાત થઈ હતી, પણ જ્યારે બ્રેન ડેવલપમેન્ટની વાત આવે છે ત્યારે ખાસ કરીને જે ચેસ છે, સુડોકુ છે, જેમાં કોયડા સૂઝ ઉકેલવાની છે, સાથે સાથે કેટલીક રમતગમત છે પ્રવૃત્તિઓ કે જેમાં બાળકને ડિસિઝન લેવાનું હોય છે, તો આવી પ્રવૃત્તિમાં એનરોલ કરવાથી બાળકોના બ્રેનનું ડેવલપમેન્ટ ખૂબ જ સારું થતું હોય છે. સાથે સાથે ડાયટની વાત કરીએ તો જેટલી બી ગાયના દૂધની પ્રોડક્ટ છે બધી જ બુદ્ધિવર્ધક છે, એટલે કે ગાયનું દૂધ, દહીં, છાશ, ઘી એનું નિત્ય સેવન બાળક કરે તો એના બુદ્ધિનું ડેવલપમેન્ટ ખૂબ જ સારી રીતે થતું હોય છે. બીજું કે બાળકોમાં કોઈ ડેફિશિયન્સી ન આવે તો એને લાઈફસ્ટાઈલમાં ત્રીસ ટકા જેટલું નેચરલ ફૂડ હોવું, પ્રાણિક ફૂડ હોવું ખૂબ જ જરૂરી છે. પ્રાણિક એટલે જેટલી જીવંત વસ્તુ છે કે આપણે જોઈએ છીએ ડ્રાયફ્રૂટ્સ છે, સિઝનલ ફ્રૂટ્સ છે કે પછી ડેટ્સ છે, એનો નિત્ય ઉપયોગ થવો એ ખૂબ જ જરૂરી છે, જેથી બાળકના બ્રેનનું ડેવલપમેન્ટ ખૂબ જ સારી રીતે થઈ શકે છે. આવી માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. નમસ્કાર.